ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પદ્મા એકાદશીની કથા. આ એકાદશીને પરિવર્તિની એકાદશી પણ કહે છે. આ વર્ષે પદ્મા પરિવર્તિની એકાદશી તારીખ 14 સપ્ટેમ્બર 2024 શનિવારના રોજ છે. તેની કથા આ મુજબ છે. યુધિષ્ઠિરે પૂછ્યું, કેશવ, ભાદરવા માસના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું શું નામ, કોણ દેવતા અને કેવી વિધિ છે એ જણાવશો? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, આ વિષયમાં હું તમને આશ્ચર્યજનક કથા સંભળાવું છું, જેને બ્રહ્માજીએ મહાત્મા નારદને કહી હતી. નારદજીએ પૂછ્યું, ચતુર્મુખ, આપને નમસ્કાર છે. હું ભગવાન વિષ્ણુની આરાધનાને માટે આપના મુખેથી એ સાંભળવા માંગુ છું કે ભાદરવા માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી હોય છે? બ્રહ્માજીએ કહ્યું, મુનિશ્રેષ્ઠ, તમે ઘણી ઉત્તમ વાત પૂછી છે. કેમ ન હોય, વૈષ્ણવ જો છો. ભાદરવાના શુક્લ પક્ષની એકાદશી પદ્માના નામથી પ્રખ્યાત છે. એ દિવસે ભગવાન ઋષિકેશની પૂજા થાય છે. આ ઉત્તમ વ્રત જરૂર કરવા જેવું છે. સૂર્યવંશમાં માંધાતા નામના એક ચક્રવર્તી સત્યપ્રતિજ્ઞ અને પ્રતાપી રાજર્ષિ થઈ ગયા છે. તેઓ પ્રજાનો પોતાના ઔરસ પુત્રોની જેમ ધર્મપૂર્વક પાલન કર્યા કરતા હતા. તેમના રાજ્યમાં દુકાળ ન પડતો હતો, માનસિક ચિંતાઓ સતાવતી ન હતી અને વ્યાધિઓનો પ્રકોપ પણ ન થતો હતો. તેમની પ્રજા નિર્ભય અને ધન ધાન્યથી સમૃદ્ધ હતી. મહારાજના ખજાનામાં માત્ર ન્યાયોપાર્જિત ધનનો જ સંગ્રહ હતો. તેમના રાજ્યમાં સમસ્ત વર્ણો અને આશ્રમોના લોકો પોતપોતાના ધર્મમાં મંડ્યા રહેતા હતા. માંધાતાના રાજ્યની ભૂમિ કામધેનુના જેવી ફળ આપનારી હતી. તેમના રાજ્યકાળ દરમિયાન પ્રજાને ઘણું સુખ મળતું હતું. એક વખતે કોઈ કર્મનો ફળભોગ પ્રાપ્ત થવાના કારણે રાજાના રાજ્યમાં 3 વર્ષ સુધી વર્ષા થઈ નહીં. આનાથી તેમની પ્રજા ભૂખથી પીડિત થઈ નાશ પામવા લાગી. ત્યારે તમામ પ્રજાજનોએ મહારાજની પાસે આવીને આ રીતે કહ્યું. પ્રજા બોલી, નૃપશ્રેષ્ઠ, આપે પ્રજાની વાત સાંભળવી જોઈએ. પુરાણોમાં મનીષી પુરુષોએ જળને નારા કહ્યું છે. તે નારા જ ભગવાનનું અયન નિવાસસ્થાન છે, એટલા માટે તેઓ નારાયણ કહેવાય છે. નારાયણ સ્વરૂપ ભગવાન વિષ્ણુ સર્વત્ર વ્યાપક રૂપે બિરાજમાન છે. તેઓ જ મેઘ સ્વરૂપ બનીને વર્ષા કરે છે. વર્ષાથી જ અન્ન પેદા થાય છે અને અન્નથી પ્રજા જીવન ધારણ કરે છે. નૃપશ્રેષ્ઠ, આ સમયે અન્નના વિના પ્રજાનો નાશ થઈ રહ્યો છે. તેથી એવો કોઈ ઉપાય કરશો જેનાથી તમારા યોગક્ષેમનો નિર્વાહ થાય. રાજાએ કહ્યું, આપ લોકોનું કથન સાચું છે, કેમ કે અન્નને બ્રહ્મ કહેવામાં આવ્યું છે. અન્નથી પ્રાણી ઉત્પન્ન થાય છે અને અન્નથી જ જગત જીવન ધારણ કરે છે. લોકોમાં ઘણું કરીને એવું સાંભળવામાં આવે છે તથા પુરાણોમાં પણ ઘણા વિસ્તારની સાથે આવું વર્ણન છે કે રાજાઓના અત્યાચારથી પ્રજાને પીડા થાય છે. પરંતુ હું જ્યારે બુદ્ધિથી વિચારું છું તો મને પોતાનો કરેલો કોઈ અપરાધ જોવામાં નથી આવતો. છતાં પણ હું પ્રજાના હિતને માટે પૂરો પ્રયત્ન કરીશ. આવો નિશ્ચય કરીને રાજા માંધાતા ગણ્યા ગાંઠિયા વ્યક્તિઓને સાથે લઈ વિધાતાને પ્રણામ કરીને ગાઢવનની તરફ ચાલી નીકળ્યા. ત્યાં જઈને મુખ્ય મુખ્ય મુનિઓ અને તપસ્વીઓના આશ્રમો પર ફરવા લાગ્યા. એક દિવસ તેમને બ્રહ્મપુત્ર અંગીરા ઋષિના દર્શન થયા. તેમના પર દ્રષ્ટિ પડતા જ રાજા હર્ષમાં આવી પોતાના વાહન પરથી ઉતરી પડ્યા અને ઇન્દ્રિયોને વશમાં રાખીને બંને હાથ જોડીને એમણે મુનિના ચરણોમાં પ્રણામ કર્યા. મુનિએ પણ સ્વસ્તિ કહીને રાજાનું અભિવાદન કર્યું અને તેમના રાજ્યના સાતે અંગોના કુશળ સમાચાર પૂછ્યા. રાજાએ પોતાના કુશળ સમાચાર જણાવીને મુનિના સ્વાસ્થ્યના સમાચાર પૂછ્યા. મુનિએ રાજાને આસન અને અર્ઘ્ય આપ્યા. તેમને ગ્રહણ કરીને જ્યારે તેઓ મુનિની પાસે બેઠા તો તેમણે એમના આગમનનું કારણ પૂછ્યું. ત્યારે રાજાએ કહ્યું, ભગવાન, હું ધર્માનુકૂળ પ્રણાલીથી પૃથ્વીનું પાલન કરી રહ્યો છું, છતાં પણ મારા રાજ્યમાં વર્ષાનો અભાવ થઈ ગયો. આનું શું કારણ છે આ વાતને હું જાણતો નથી. ઋષિ બોલ્યા, રાજન, આ બધા યુગોમાં ઉત્તમ સતયુગ છે. આમાં બધા લોકો પરમાત્માના ચિંતનમાં મંડ્યા રહે છે તથા આ સમયે ધર્મ પોતાના ચારે ચરણોથી યુક્ત હોય છે. આ યુગમાં માત્ર બ્રાહ્મણ જ તપસ્વી હોય છે, બીજા લોકો નહીં. કિંતુ મહારાજ, તમારા રાજ્યમાં આ શૂદ્ર તપસ્યા કરે છે. આ જ કારણે મેઘ પાણી નથી વરસાવતા. તમે આના પ્રતિકારનો પ્રયત્ન કરો, જેનાથી આ અનાવૃષ્ટિનો દોષ શાંત થઈ જાય. રાજાએ કહ્યું, મુનિવર, એક તો આ તપસ્યામાં લાગ્યા છે, બીજું નિરપરાધ છે, તેથી હું આનું અનિષ્ટ નહીં કરીશ. આપે કહેલા દોષને શાંત કરનારા કોઈ ધર્મનો ઉપદેશ કરશો. ઋષિ બોલ્યા, રાજન, જો આવી વાત છે તો એકાદશીનું વ્રત કરો. ભાદરવા માસના શુક્લ પક્ષમાં જે પદ્મા નામથી વિખ્યાત એકાદશી હોય છે તેના વ્રતના પ્રભાવથી નક્કી જ ઉત્તમ વૃષ્ટિ થશે. નરેશ, તમે પોતાની પ્રજા અને પરિવારજનોની સાથે આનું વ્રત કરો. ઋષિનું આ વચન સાંભળીને રાજા પોતાના ઘેર પાછા ફર્યા. તેમણે ચારે વર્ણોની સમસ્ત પ્રજાઓની સાથે ભાદરવાની શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું વ્રત કર્યું. આ રીતે વ્રત કરવાથી મેઘ પાણી વરસાવવા લાગ્યા. પૃથ્વી જળથી આપ્લાવિત થઈ ગઈ અને લીલીછમ ખેતીથી સુશોભિત થવા લાગી. એ વ્રતના પ્રભાવથી બધા લોકો સુખી થઈ ગયા.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, આ કારણે આ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન જરૂર કરવું જોઈએ. પદ્મા એકાદશીના દિવસે જળથી ભરેલા ઘડાને વસ્ત્રથી ઢાંકીને દહીં અને ચોખાની સાથે બ્રાહ્મણોને દાન આપી દેવું જોઈએ. સાથે જ છત્રી અને જોડા પણ આપવા જ જોઈએ. દાન કરતી વેળાએ આ મંત્રનું ઉચ્ચારણ કરવું. નમો નમસ્તે ગોવિંદ બુધ શ્રવણ સંજ્ઞક અદ્યોદ સંશયમ કૃત્વા સર્વસૌખ્યપ્રદો ભવ ભુક્તિ મુક્તિ પ્રદસ્વૈવ લોકાનામ સુખદાયકઃ. બુધવાર અને શ્રવણ નક્ષત્રના યોગથી યુક્ત દ્વાદશીના દિવસે બુદ્ધ શ્રવણ નામ ધારણ કરનારા ભગવાન ગોવિંદ, આપને નમસ્કાર છે, નમસ્કાર છે. મારા પાપોનો નાશ કરીને આપ મને બધી જાતના સુખ પ્રદાન કરશો. આપ પુણ્યાત્માજનોને ભોગ અને મોક્ષ પ્રદાન કરનારા અને સુખદાયક છો. રાજન, આને વાંચવા અને સાંભળવાથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈ જાય છે.